અરબી સમુદ્રના દરિયા કિનારાને હાલ માછીમારો માટે તેમજ પર્યટકો માટે બંધ કરવામાં આવ્યો. ભારત પાકિસ્તાનના યુદ્ધ તણાવ વચ્ચે વલસાડના Umargam પંથકના અરબી સમુદ્રના દરિયા કિનારાની સુરક્ષાને લઈ જિલ્લા પોલીસ એક્શન મોડમાં. વલસાડના Umargam તાલુકાના અરબી સમુદ્રનો દરિયા કિનારો હાલ પર્યટકો માટે બંધ કરવામાં આવ્યો છે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધના માહોલમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારીના ભાગરૂપે પોલીસ દ્વારા સુરક્ષા માટેના તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે. હાલ અરબી સમુદ્ર દરિયા કિનારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી પાકિસ્તાની હરકત ઉપર નજર રાખવામાં આવી રહી છે. વિજય રાઠોડ, Umargam.
પહેલાં વાત કરીએ તો નાર અમારું નારગોલ ગામ ગુજરાતના સોળસો કિલોમીટર દરિયા કિનારે આવેલું, દરિયાઈ પટ્ટીએ આવેલું ગામ છે. દેશ અને વિદેશથી અહીં હજારો પર્યટકો આવી રહ્યા છે. આવા હજારો પર્યટકોની અંદર કોઈક અજાણ્યા શખ્સ પણ આવતા હોય છે, જેને ધ્યાનમાં રાખીને હાલે ભારત અને પાકિસ્તાનના યુદ્ધનું જે એંધાણ ચાલી રહ્યું છે એ હિસાબે જિલ્લા કલેક્ટરના આપણા જે એમની જે સૂચના અનુસાર અમે આ નારગોલની અંદર આપણે ભારત સરકાર અને Gujarat સરકારના નિયમ અનુસાર પોલીસ અધિકારીઓના પોલીસ અધિકારીઓ દ્વારા ઠેર ઠેર જગ્યા પર બેરેક લગાડીને બીચ પર જવા માટેની બંધ બંધ કરી રહ્યા છે બીચ, અને સાથે સાથે અજાણ્યા વ્યક્તિઓની તપાસ ચાલુ છે. આવા નિર્ણયને ભારત સરકારના જે આ નિર્ણય છે અને ભારત અને પાકિસ્તાન યુદ્ધ માટે આપણે જે નિર્ણય કરી રહ્યા છે એમાં અમારા ગ્રામ પંચાયત નારગોલ દ્વારા અમે એમાં સહભાગી બની રહ્યા છીએ અને અમે એમને પૂરો સાથ અને સહકાર આપી રહ્યા છીએ. આ એક આપણા રાષ્ટ્રના હિતનું કામ છે, જેમાં અમે ગ્રામ પંચાયત નારગોલ સહભાગી બનીએ છીએ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.